ડભોઈના ધારાસભ્ય અને ભાજપના નેતાઓ તથા કાર્યકરો દ્વારા 6 એપ્રિલ ભાજપના સ્થાપના દિવસની ઘરે ઘરે ભાજપનો ધ્વજ ફરકાવી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી 6 એપ્રિલ 1980 ના શુભ દિવસે રાષ્ટ્રીય નેતાના હસ્તે ભારતીય જનતા પાર્ટીની દેશપ્રેમની ભાવના સદભાવના ભાઈચારો દેશના વિકાસ માટે સ્થાપના કરવામાં આવી હતી 6 એપ્રિલ 2024 ભારતીય જનતા પાર્ટીના ચુમ્માળીસ વર્ષ પૂરા થાય છે અને પિસ્તાળીસ વર્ષના જન્મદિવસ પ્રસંગે ડભોઈ શહેર તાલુકા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે ધારાસભ્ય શ્રી શૈલીષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિદાનભાઈ પટેલ જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ જિલ્લા પંચાયતના પ્રમુખ અશ્વિનભાઈ વકીલ નગરપાલિકાના સદસ્ય વિશાલ શાહ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સંગઠનના કાર્યકરો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ડભોઈ શહેર તાલુકામાં ઘરે ઘરે જઈ ભારતીય જનતા પાર્ટીના ચિહ્ન કમળનો ધ્વજ ફરકાવીને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી આજે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ઘરે ઘરે ધ્વજ ફરકાવવાનો ભારતીય જનતા પક્ષનું આહવાન કેન્દ્રીય નેતાગીરીએ આપેલું છે એ પ્રમાણે દર્ભાવતી નગર ખાતે પણ આજે ભારતીય જનતા પક્ષનો ધ્વજ લહેરાવવામાં આવ્યો છે અને દરેક બુથમાં દોઢસો ઘરો પર ભારતીય જનતા પક્ષના કાર્યકરો ધ્વજ ભારતીય જનતા પક્ષનો લગાવશે સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર દેશ ભાજપમય બને એના માટેનું આ એક અભિયાન છે આગામી ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષ ચારસો કરતાં વધુ બેઠકો લાવે અને ગુજરાતમાં છવ્વીસ છવ્વીસ બેઠકો પાંચ લાખ કરતાં વધુથી જીતાડવાનો જે સંકલ્પ પ્રદેશ પ્રમુખશ્રીએ લીધો છે એ સંકલ્પના આધારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો કામ કરી રહ્યા છે અને ચોથી જૂને પરિણામ આવશે તે દિવસે ઐતિહાસિક જીત ભારતીય જનતા પક્ષની થનાર છે અને ભૂતકાળના તમામ રેકોર્ડો તોડીને ભારતીય જનતા પક્ષ ગુજરાતમાં છવ્વીસ બેઠકો પાંચ લાખ કરતાં વધુ મતે જીતશે સાથે દેશમાં ચારસો કરતાં વધુ બેઠકો લાવીને મોદી સાહેબનો પરચમ લહેરાવશે